પાલભાઈના પુતળા પર પાટું લાગ્યા બાદ પાલભાઈ આંબલિયાની દ્વારકાથી પ્રતિક્રિયા સામે આવી છે. પુતળા પર પાટું મારનાર લારી ગલ્લાવાળાને ત્યાં રસ્તો કરવા આવ્યાનું પાલભાઈનું નિવેદન સામે આવ્યું છે. જેને અમારા પુતળાને પાટું મારી એમને ભેટવા, પ્રેમ કરવાને આભાર માનવા હું આવ્યો છું. જો અમારા પુતળાને પાટું મારવાથી લોકોને રોજગાર મળતો હોય તો અમારે એમનો આભાર માનવો જોઈએ તેવું પાલભાઈએ નિવેદન આપ્યું છે. તો દ્વારકામાં કોંગ્રેસ વિરુદ્ધ નીકળેલી રેલીના રૂટ પર જ કોંગ્રેસના આગેવાનો પણ ચાલ્યા હતા. તો પાલભાઈના પુતળા પર પાટું લાગ્યા બાદ પાલભાઈ આંબલિયાની દ્વારકાથી પ્રતિક્રિયા સામે આવી છે. તેઓ શું કહી રહ્યા છે, સાંભળો.
દ્વારકાધીશ, જય જગત. ગઈકાલે દ્વારિકાની અંદર જે લારી ગલ્લા પાથરણાવાળાઓને સત્તામાં બેઠેલા લોકોએ ડરાવી, ધમકાવી અને પ્રલોભનો આપી અને દ્વારકાની અંદર કોંગ્રેસના વિરુદ્ધ નારા બોલવાના, પાલભાઈ આંબલિયા, જિજ્ઞેશ મેવાણી અને કોંગ્રેસ હાય હાયના નારા કરવાના, મારું પાલભાઈ આંબલિયાનું પૂતળું બનાવી રેલી સ્વરૂપે લઈ જઈ એને પછાડવાનું, એના ઉપર કૂદકા મારવાની શરતે લારી ગલ્લા પાથરણાવાળાઓનો ધંધો રોજગાર ચાલુ કરવાની વાત કરી, એમને ફોહલાવી અને લારી રેકડી રેલી કઢાવી, અમારા પૂતળા ઉપર ઠેકડા મરાવડાવ્યા. અમને ખુશી હતી, આનંદ હતો, એટલા માટે કે લારી ગલ્લા પાથરણાવાળાઓને જો રોજગાર મળતો હોય, જો અમારા પૂતળા ઉપર ઠેકડા મારવાથી, અમારા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવાથી એમને રોજગાર મળતો હોય તો અમને ખૂબ આનંદ હતી, ખૂબ ખુશી હતી. અને આજે અમે એટલે જ લારી ગલ્લા પાથરણાવાળા મિત્રોને હગ કરવા માટે, પ્રેમ કરવા માટે, જેણે અમારી વિરુદ્ધ નારા બોલ્યા એમને પ્રેમ કરવા માટે, એને તો હું તો પગે લાગવા માટે આવ્યો હતો કે તમારા કારણે આખા દ્વારકાના 700 750 લારી ગલ્લાવાળા પાથરણાવાળાઓનો ધંધો રોજગાર ચાલુ થઈ ગયો છે, એટલે હું તમને નતમસ્તક નમન કરું છું અને તમારી રેકડી ઉપર મારે નાસ્તો કરવો છે. પણ દુઃખદ વાત એ થઈ કે એ લોકોનો જાણે ઉપયોગ થઈ ગયો હોય. આજે અમે મટુકી ચોકથી ચાલુ કરીને જોધાભા માણેક ચોક સુધી ગયા, ક્યાંય કરતાં ક્યાંય એક પણ લારી ગલ્લા પાથરણાવાળાનો ધંધો ચાલુ નથી. એટલે મને ક્યાંક ને ક્યાંક શંકા છે કે ભાજપની જે મૂળ પરંપરાગત નીતિ છે, ઉપયોગ કરો અને ફેંકી દો, એવી જ રીતે આ ગરીબોનો પણ ગઈકાલે ઉપયોગ થઈ ગયો હોય અને આજે એમને ધંધો રોજગાર ચાલુ નથી કરવા દેવામાં આવ્યો એટલે એમને ફેંકી દીધા હોય એવું ક્યાંક ને ક્યાંક લાગે છે. જય દ્વારકાધીશ. ભગવાન એ બધાયને સદબુદ્ધિ આપે એવી દ્વારકાધીશને પ્રાર્થના સાથે જય જગત.